Hello friends, welcome back to Aarti's Kitchen. આજે હું દરેક ગૃહિણીઓ માટે ખાસ આ વિડીયો લઈને આવી છું. આ વિડીયો જોયા પછી તમારું કામ સરળ રીતે ખૂબ જ ઓછા ટાઈમમાં અને આપણે એક વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીશું, એટલે તમારા ઘણા બધા પૈસા પણ બચી જશે. તો વિડીયો ખાસ પૂરો જોજો. તો સૌથી પહેલાં આજે આપણે મલાઈમાંથી માખણ બનાવીશું. તો એના માટે મલાઈને બેથી ત્રણ કલાક માટે ફ્રીઝમાંથી બહાર કાઢી અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે બહાર રાખીશું. ત્યારબાદ હવે આપણે જે વાસણમાં આપણે ઘી ગરમ કરવાનું હોય ને એમાં જ આપણે મલાઈને બધી લઈ લેવાની છે. તો અત્યારે વિન્ટર સિઝન છે એટલે આપણે મલાઈને બહાર રાખીશું ને તો પણ Malai એકદમ રૂમ ટેમ્પરેચર પર નહીં આવે. ઉનાળાની સિઝન હશે તો એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર પર આવી જશે. એટલે આપણે આમાં થોડુંક હુંફાળું એવું ગરમ પાણી નાખીશું. ત્યારબાદ હવે આપણે મલાઈમાંથી જ્યારે પણ માખણ બનાવીએ ત્યારે આપણે ઘણા બધા વાસણ પણ બગડતા હોય છે અને મિક્સર અથવા તો બ્લેન્ડરનો યુઝ કરી અને મલાઈમાંથી માખણ બનાવીએ છીએ. તો આજે આપણે આ કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુનો ઉપયોગ કર્યા વગર હાથેથી જ સરળ રીતે મલાઈમાંથી ફક્ત બે મિનિટમાં માખણ બનાવીશું. તો આપણે અહીંયા હુંફાળું ગરમ પાણી ઉમેરી દીધું છે. ત્યારબાદ ચમચા વડે આ રીતે આપણે હલાવવાનું છે. એક જ ડાયરેક્શનમાં આપણે હાથની જેટલી સ્પીડ રાખી શકીએ એટલી સ્પીડ રાખી અને હલાવવાનું છે. જુઓ, ફક્ત એક મિનિટ જેવું થયું છે અને મલાઈમાંથી માખણ ઇઝી સરળ રીતે કોઈપણ ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કર્યા વગર સરળ રીતે માખણ બની રહ્યું છે. તો હવે ફક્ત અડધી મિનિટ જેવું આપણે ચમચાને સ્પીડથી હલાવીશું ને એટલે આમાંથી દૂધ અલગ થઈ જશે અને માખણ એકદમ સરસ રીતે બની જશે. જુઓ, અહીંયા સરસ આપણું માખણ બનવા લાગ્યું છે. તો એકદમ સરળ રીતે આપણે કોઈ પણ વધારે પડતા વાસણનો ઉપયોગ કર્યા વગર આપણે માખણ બનાવી શકીએ છીએ. શું તમે પણ મલાઈમાંથી માખણ બનાવો છો? તો ખાસ આ ટિપ્સ અપનાવવા જેવી છે, કારણ કે દરેક ગૃહિણીઓને ઓછા ટાઈમમાં અને ઓછા વાસણો ખરાબ થાય એવું કંઈ યુઝફુલ ટિપ્સ મળતી હોય તો આ ઉપયોગી દરેક ગૃહિણીઓ માટે થઈ શકે છે. જુઓ, અહીંયા મલાઈમાંથી માખણ અને માખણમાંથી દૂધ અલગ થઈ ગયું છે. આ દૂધનું પણ આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીશું. જુઓ, આવી રીતે આપણે માખણ ભેગું કરીએ ને તો ઘણું બધું દૂધ આમાંથી અલગ થઈ ગયું છે. આ દૂધનો પણ આપણે ઉપયોગ કરીશું. જનરલી લગભગ દરેક ગૃહિણીઓ આ દૂધનો કોઈ પણ ઉપયોગ કર્યા વગર ફેંકી દેતા હોય છે. તો આ વિડીયો તમે ખાસ પૂરો જોજો, એટલે તમારા ઘણા બધા પૈસા બચી જશે અને તમે આમાંથી બજારમાં મળતી કિંમતી વસ્તુ બનાવી શકો છો. તો આ રીતે આપણે ભેગું કરી અને દૂધને અલગ કરી લેશું અને માખણને સાઈડમાં કરી દેશું. તો ઘણું બધું દૂધ આપણે મલાઈ જ્યારે કાઢીએ ત્યારે રોજ થોડું થોડું ભેગું થઈને આમાં રહી જતું હોય છે. એ દૂધ અત્યારે નીકળી અને જુઓ, સરસ મજાનું આ રીતે આપણે માખણને સાઈડમાં કરી દીધું છે. હવે આ દૂધને આપણે એક તપેલીમાં લઈ લેશું. આ દૂધ જ્યારે પણ આપણે ગાળતા હોય ને ત્યારે તમે ઉપર ગળણી રાખી અને માખણ થોડું ઘણું એમાં ભેગું જતું હોય તો એ ગળણીમાં આવી જશે, એ રીતે પણ ગાળી શકો છો. અને પાછળથી તમે ઉપર થોડાક માખણના કણકા હોય એને ગાળવા હોય તો પણ ગળણીમાં ઉપરથી લઈ શકો છો. જેટલું પણ દૂધનો ભાગ હોય ને એ માખણ દબાવી અને આપણે આમાંથી કાઢી લેવાનો છે. હવે આ દૂધ છે ને એ આપણે તપેલીમાં જ રાખીશું અને આ વેસ્ટમાં નીકળેલા દૂધમાંથી આપણે એક બેસ્ટ વસ્તુ બનાવીશું, સરસ ઉપયોગ કરીશું અને બજારમાં મોંઘા ભાવે મળતી એક વસ્તુ બનાવીશું. એટલે દરેક ગૃહિણીઓ માટે ખાસ આ પૂરો વિડીયો જોવો જરૂરી છે. તો હવે આપણે આ બધું દૂધ એક વખત કાઢી લીધા પછી આપણે એક કપ જેટલું પાણી નાખવાનું છે. પહેલી વખત જ્યારે માખણ ધોઈએ ને ત્યારે વધારે પાણી નથી લેવાનું. હજી આમાં પણ થોડો ઘણો દૂધનો ભાગ હોય ને એ આપણે કાઢી લેશું. તો અહીંયા આપણે એક કપ જેટલું પાણી ઉમેરી અને સરસ રીતે માખણને ધોઈ લીધું છે, એટલે થોડો ઘણો પણ આમાં દૂધનો ભાગ હશે ને એ બધો નીકળી જશે અને આપણે આ દૂધને પણ તપેલીમાં ઉમેરી દઈશું. તો જુઓ, અહીંયા આપણે સરસ રીતે એક કપ જેટલું પાણી નાખી અને ધોયું તો થોડું ઘણું દૂધ ફરી પાછું પણ એમાંથી નીકળ્યું છે. એને આપણે તપેલીમાં લઈ લઈએ. આ દૂધ લગભગ દરેક ગૃહિણીઓ છે ને એ ફેંકી દેતા હોય છે, પણ આમાંથી સરસ એવી એક ઉપયોગી અને મોંઘા ભાવે મળતી વસ્તુ આપણે બનાવીશું, એટલે ફેંકવાનું નથી. તો આવી રીતે આપણે બધું જ માખણ થોડું ઘણું રહી ગયું હોય ને એ કાઢી લીધું છે. હવે આપણે આ દૂધને છે ને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું અને પછી આપણે આ દૂધમાંથી સરસ મજાની એક વસ્તુ બનાવીશું, જે તમને હું આગળ વિડીયોમાં જણાવીશ. હવે આપણે આ દૂધને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ.
ત્યાં સુધીમાં આપણે માખણને જે ધોવાની પ્રોસેસ હોય એ કરી લઈએ. તો હવે આપણે આ માખણની ઉપર ફ્રીજનું ઠંડુ પાણી નાખવાનું છે, એટલે સરસ બધું દૂધનો ભાગ હોય ને એ નીકળી જશે અને માખણ એક સરખું ભેગું થઈ જશે. તો બસ આ પ્રોસેસ આપણે ત્રણથી ચાર વખત કરવાની છે. અને આ રીતે થોડા ઘણા માખણના કણકા નીકળી જતા હોય પાણીની અંદર તો આપણે એને ગાળતું જવાનું છે. તો બસ આ રીતે હું માખણને ચારથી પાંચ વખત પાણી નાખી અને સરસ રીતે ધોઈ લઈશ. જુઓ, અહીંયા એકદમ સરસ આપણું માખણ બની ગયું છે. તો હવે આપણે આ માખણને ગરમ થવા માટે રાખીશું અને આપણે આમાંથી ઘી બનાવીશું. મેં તમને આગળ જણાવ્યું હતું ને કે જે વાસણમાં આપણે ઘી ગરમ કરવાનું હોય ને એ જ વાસણમાં આપણે Malai લેવાની અને એમાં જ આપણે માખણને બનાવવાનું છે મલાઈમાંથી. તો એટલે આ પ્રોસેસ તમે આ રીતે કરશો ને તો તમારા ઘણો બધો સમય પણ બચી જશે અને ખૂબ જ ઓછા વાસણનો ઉપયોગ કર્યા વગર આપણે સરળ રીતે મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી એક જ વાસણમાં આપણે બનાવી શકીશું. અને તમારા આ પ્રોસેસ કરશો ને એટલે જરા પણ હાથ પણ નહીં બગડે. હાથ પણ જરા બગડ્યા વગર આપણે સરળતાથી મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવી શકીએ છીએ. તો તમને આ ટિપ્સ કેવી લાગી એ મને વિડીયોમાં જણાવજો. અને ખાસ આવા વીડિયો જોવા માગતા હોય તો મારી ચેનલ Aarti's Kitchen Gujaratiને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સર્કલમાં આ વિડીયોને શેર પણ કરજો. જુઓ, થોડી વાર આપણે ધીમા તાપે માખણને ગરમ થવા દીધું અને ધીમે ધીમે ઘી બનવા લાગ્યું છે. તો ફક્ત પાંચથી સાત મિનિટમાં આપણું ઘી બની ગયું છે. ઘી બની ગયું છે એ આપણે ક્યારે ખ્યાલ આવશે? જો આ રીતે ઉપર બબલ્સ થવા લાગે ને એટલે તમારે સમજી જવાનું કે આપણું ઘી સરસ રીતે બની ગયું છે. તો ઉપર આ રીતે બબલ્સ થવા લાગ્યા છે, મીન્સ કે આપણું ઘી બધું સરસ રીતે ગરમ થઈ ગયું છે. જુઓ, હું તમને બતાવી દઉં. નીચે કીટું છે ને એ નીચે બેસી ગયું છે. કીટું નીચે બેસી જાય ને પછી જ આપણે ઘીને ગાળવાનું છે. હવે આપણે એક તપેલીમાં આ ઘીને ગાળી લઈએ.
અને જ્યારે પણ આપણે ઘી બનાવીએ ને ત્યારે નીચેનો તળિયાનો ભાગ આવવાનો થાય ને એ ઘી આપણે અલગથી એક વાસણમાં ગાળવાનું, એટલે બધા ઘીની અંદર થોડો ઘણો કીટુનો ભાગ આવતો હોય ને એ નહીં આવે. અને બીજા વાસણમાં આપણે તળિયાનું ઘી ગાળીશું ને એટલે બધું ઘી છે ને એક સરખું બનશે અને તળિયામાં જે નીચે બેસી જાય ને એ ઘી આપણે એમાં થોડું ઘણું રહેવા દેવાનું. જુઓ, અહીંયા આપણું એક તપેલી ભરાણી છે ઘીની અને અલગથી હું મેં તમને જણાવ્યું એ રીતે મેં નીચેના ભાગનું ઘી હતું ને એક અલગ વાટકામાં લીધેલું છે. એ જુઓ તળિયે બેસી ગયું છે. જો એક સરખું આપણે જે મોટા વાસણમાં સ્ટોર કરતા હોય ને એમાં જ ઘી સીધું ગાળીશું ને બધું જ ઘી, તો એ આ રીતે વાટકામાં તમને દેખાય છે ને એ રીતે બધું તળિયે બેસી જશે. તો અહીંયા આપણું ઘી બની ગયું છે. હવે આપણે આપણે જે વેસ્ટમાંથી બેસ્ટ મેં તમને જણાવ્યું હતું એ દૂધમાંથી હવે આપણે પનીર બનાવીશું, જેને આપણે બહાર બજારમાં ખરીદવા જઈએ તો આપણે ઘણા બધા પૈસા ચૂકવવા પડે છે, પણ આજે આપણે એકદમ ફ્રીમાં પનીર બનાવીશું. જેને આપણે વેસ્ટ માનીને ફેંકી દઈએ છીએ એ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીશું. તો હવે આપણે આ દૂધને ગરમ થવા માટે રાખીશું અને થોડું ઘણું ગરમ થવા લાગે ને એટલે આપણે આમાં બે લીંબુનો રસ ઉમેરીશું. તમે અહીંયા વિનેગર પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે એકદમ નેચરલ વસ્તુનો ઉપયોગ કરી અને પનીર બનાવીશું. જો આપણી પાસે લીંબુ હોય તો પછી વિનેગરનો ઉપયોગ કરવાની જરૂર નથી. જેમ જેમ ગરમ થવા લાગશે ને એમ આમાંથી પનીર બનવા લાગશે. આપણે બધાને ખબર જ છે કે બજારમાં કેમિકલવાળા એકદમ ભેળસેળવાળું પનીર મળે છે, જે આપણે ખરીદીને લગભગ બધા લોકો ખાઈએ છીએ. પણ આ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ કે દૂધમાંથી પણ પનીર બનાવી શકીએ છીએ. તો આવા ભેળસેળવાળા પનીર ખાવા કરતાં આ રીતે ઘરે બનાવેલું પનીર ખાવું જોઈએ આપણે. તો હવે આ રીતે એક ઉભરો આવશે ને એટલે આપણું પનીર બની જશે. તો અહીંયા આપણું પનીર સરસ રીતે બની ગયું છે. હવે આપણે આ પનીરને એક કોટનના કપડામાં લઈ અને પાણીને અલગ કરી લેશું. તો તપેલામાં આપણે ગળણી રાખી અને એની ઉપર સફેદ રૂમાલ પાથરી દેવાનો અને પછી આપણે પનીરને પાણીથી અલગ કરી લેવાનું.
તો આ રીતે આપણે બધું જ પાણી અને પનીરને અલગ કરી લેશું અને બધું પનીર આપણે ગળણીમાં લઈ લીધું છે. જુઓ, કેટલું બધું પનીર આપણું બની ગયું છે, એ પણ એકદમ ફ્રીમાં, કોઈ પણ પૈસાનો ખર્ચ કર્યા વગર કે કોઈ પણ બીજી વસ્તુનો ઉપયોગ કર્યા વગર. તો જ્યારે તમે પણ મલાઈમાંથી માખણ બનાવો ત્યારે આ રીતે પનીર જરૂરથી બનાવજો. આની આપણે કોઈ પણ રેસીપી બનાવી અને ખાઈ શકીએ છીએ. હવે આપણે આ પનીરની અંદર કોઈ પણ જાતની સ્મેલ ન આવે એ માટે આપણે ચારથી પાંચ વખત ઠંડુ પાણી નાખી અને ધોઈ લેવાનું અને લીંબુનો રસ આપણે આમાં ઉમેર્યો છે તો એની ખટાશ પણ દૂર થઈ જશે અને જરા પણ પનીરની અંદર સ્મેલ નહીં આવે. તો આ રીતે મેં ચારથી પાંચ વખત થોડું થોડું પાણી નાખી અને પનીરને સરસ રીતે ધોઈ લીધું છે. ત્યારબાદ હવે આપણે ઉપરથી થોડું ઘણું પ્રેસ કરી અને એકદમ સરસ રીતે પનીરને સેટ કરી દેશું અને પછી રૂમાલને ભેગો કરી અને થોડું દબાવી અને પાણીનો ભાગ જે હોય ને એ કાઢી લેવાનો છે. જો આ રીતે પોટલીવાળી એ રીતે થોડું ભેગું કરી અને ઉપરથી થોડું દબાવવાનું એટલે બધું પાણી નીકળી જશે અને થોડું ઘણું પણ પાણી આમાં રહી જાય ને તો એ પણ નીકળી જશે અને પનીર સરસ રીતે સેટ પણ થઈ જશે. ઉપર આપણે આ રીતે દબાવીને પાણી બધું નીકળી જાય ને પછી ઉપર એક વજનવાળું વાસણ રાખી દેવાનું, એટલે પાણી એક્સ્ટ્રા જેટલું પણ હશે એ બધું નીકળી જશે અને પનીર સરસ રીતે સેટ થઈ જશે. ત્યારબાદ આપણે બધું પાણી નીકળી જાય ને પછી આપણે બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું. અને જુઓ, કેટલું બધું સરસ મજાનું આપણું પનીર, એ પણ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે ઘરે પનીર બનાવ્યું છે. તો તમે પણ આ રીતે પનીર બનાવી અને પનીર આપણે કોઈ પણ રેસીપીમાં યુઝ કરવાનું હોય તો આ રીતે આપણે બનાવીને કરી શકીએ છીએ. બજારમાં આપણે બધાને ખબર જ છે કે ભેળસેળવાળું પનીર મળે જ છે, તો એ ખાવા કરતાં આપણે ઘરે બનાવેલું પનીર ખાવું જોઈએ. મારા બાળકોને પનીરનું શાક ખૂબ જ ફેવરિટ છે, તો અવારનવાર એ શાક ખાવાની માંગ કરતા હોય છે, પણ હું અત્યાર સુધીમાં એક વખત પણ બજારમાંથી પનીર લાવી અને મેં ઘરે ક્યારે પણ શાક નથી બનાવી દીધું. અને હું જ્યારે પણ બનાવું છું ત્યારે ઘરે બનાવેલું પનીર મારા બાળકોને ખવડાવું છું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને આવી જ નવી નવી ટિપ્સ સાથે અને નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ Aarti's Kitchen Gujaratiને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને વધારેમાં વધારે શેર કરજો. અને આ પનીરમાંથી રેસ્ટોરન્ટમાં ખૂબ જ મોંઘા ભાવે મળતું શાક આપણે એકદમ ફ્રીમાં ઘરે સરસ રીતે બનાવી લીધું છે.
આ શાકની Recipe હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. તો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. Thanks for watching.